ગુડ મોર્નિંગ દોસ્તો, આ તમે જોઈ રહ્યા છે ઉનાઈ માતાજીનું મંદિર. આ ગરમ પાણીનો કુંડ છે. અહીં ગરમ પાણી આખું વરસ નીકળે છે. આ ગરમ પાણીમાં નાહવાની આજે ખૂબ જ મજા આવી મિત્રો સાથે. આ ગરમ પાણીમાં નાહવાથી ચામડીના અમુક રોગો પણ સારા થઈ જાય છે એવી માન્યતા છે. તો તમે પણ આ મંદિરની મુલાકાત લઈ શકો છો. જો તમારે જવું હોય તો જઈ શકો છો. આ નદી છે પૂર્ણા નદી. આ નદીની ઉપર ચાંદ સૂર્ય મંદિર આવેલું છે. ત્યાં આગળ મહાદેવજીનું મંદિર છે. આ જુઓ મહાદેવજીનું મંદિર. અને મહાદેવજીની મંદિરની બાજુમાં બજરંગબલીનું મંદિર પણ આવેલું છે, એ પણ આપણે જોઈશું. આ બજરંગબલીનું મંદિર છે, આદિવાસી મૂર્તિ જેવી છે. આ ત્યાંનો ખૂબ જ સુંદર નજારો છે, એકદમ લીલુંછમ. પરિવાર સાથે ફરવા જવાનું પણ મન થાય એવો નજારો છે. જો તમને ફરવાની ઈચ્છા થાય તો ઉનાઈથી ફક્ત 10 કિલોમીટરમાં આ મંદિર છે, તો તમે ત્યાં આગળ જઈ શકો છો. આ ખૂબ જ જૂના ઝાડો છે અને લાંબા અને મોટા પણ છે. હવે અમે નીકળી રહ્યા છે ત્યાંથી બહાર, પણ વચ્ચે થોડો રસ્તો ખરાબ આવી ગયો. ખૂબ જ મોટા મોટા ખાડા હતા, પણ ત્યાંથી પસાર થઈ ગયા અને ખૂબ જ સારો રસ્તો આવી ગયો. હવે આગળ જય ગોસ્માઈ માડીનું મંદિર છે, ત્યાં આપણે જઈએ. આ મંદિર છે ખૂબ જ સુંદર, જય ગોસ્માઈ માડીમાં. અને આજુબાજુ બે નાના મંદિર છે, એ ગણપતિ બાપા અને હનુમાન દાદાના મંદિર છે. ખૂબ જ સુંદર સ્તંભ છે. આ ડિઝાઇન પણ ખૂબ જ સુંદર છે, આપણને જોવા ગમે એવી. આ જય ગોસ્માઈ માડીમાંની મૂર્તિ છે. અંદર એક પથ્થર જ છે મોટો, અને એટલી મોટી મૂર્તિ છે કે માતાજીને સાડી પણ 5થી 7 પહેરાવવી પડે છે, એટલી મોટી મૂર્તિ છે. અને મુખ્ય મૂર્તિ આ ડુંગર ઉપર છે અને આ ડુંગરના 260 પગથિયાં છે. તો અમે મિત્રો સાથે ઉપર ગયા, ખૂબ જ મજા આવી. એક મિત્ર ન આવી શક્યો, એમનો પણ વારંવાર ફોન આવ્યો, વિડીયો કોલ પણ આવ્યો ને કીધું આપણે નેક્સ્ટ ટાઈમ જઈશું. ખૂબ જ સુંદર નજારો, એકદમ લીલુંછમ. આ સામે દેખાય છે મૂર્તિ છે. આ માજી બેઠા છે, એ ભક્તોને ચાંદલા કરી આપે છે. અને આ પથ્થરની મૂર્તિની મેં પ્રદક્ષિણા કરી રહ્યો છું. ખૂબ જ ડેન્જર છે, થોડો પણ પગ લપસે તો રામ રામ થઈ જાય એવું છે. 1.5 મિનિટ જેટલો સમય ગયો મને પ્રદક્ષિણા કરવામાં, કારણ કે પથ્થર અને કાદવ છે. વરસાદ પડી ગયો હોવાથી ચીકણું પણ છે, લપસી પડાય તેવું. તો તમે જોઈ શકો છો, એકદમ બીક લાગે એવું વાતાવરણ છે ઉપર. ક્યાં જવું અને ક્યાં ન જવું એવી પરિસ્થિતિ છે. પગ મૂકવાની પણ જગ્યા નથી દેખાતી.
હજુ પણ પ્રદક્ષિણા ચાલુ જ છે. નાના નાના વૃક્ષ વચ્ચે આવી રહ્યા છે. આ તમે જોઈ શકો, મોટા પણ પથ્થર છે, નાના પણ છે. ક્યાંથી ઉતરવું એ જ સમજ નથી પડતી, પણ ધીમે ધીમે ઉતરી ગયો. માતાજીમાં શ્રદ્ધા હોય તો બધું થઈ જાય. ખૂબ જ સુંદર નજારો. જો તમને પણ આ મંદિરે જવાનું મન થાય તો તમારે નીકળી જ જવું. ઉનાઈથી ફક્ત 10 કિલોમીટર છે. ચીખલીથી ઉનાઈ 40 કિલોમીટર અને ત્યાંથી આ મંદિર ફક્ત 10 કિલોમીટર જ છે. ખૂબ મજા આવે. પ્રદક્ષિણા પૂર્ણ થઈ, હવે નીચે ઉતરી રહ્યા છે. આ વચ્ચે આરામ કરવાનું સ્થળ છે, એક નાનો રૂમ જેવો બનાવેલો છે. નીચે ઉતરી રહ્યા છે. સામે ગોસ્માઈ માનું મંદિર દેખાઈ રહ્યું છે. આખું કમ્પાઉન્ડ છે, મંદિર, પાર્કિંગ, ઠંડા પાણીની પણ સુવિધા છે. હવે બહાર નીકળી રહ્યા છે અને અમે જઈ રહ્યા છે પદમડુંગરી ગાર્ડન. આ છે પદમડુંગરીનો મુખ્ય પ્રવેશદ્વાર. અહીંથી અંદર જઈ રહ્યા છે. એમની પણ બાજુમાં પૂર્ણા નદી છે, ત્યાં ચેકડેમ છે. આ બાળકોને રમવા માટેનું એક ઝાડ ઉપરથી બીજા ઝાડ ઉપર જવા માટેનો રસ્તો છે, તે હાલમાં બંધ છે. ખૂબ જ સુંદર છે.